Hello guys, good morning, સુપ્રભાત, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ. તો આજે ભાઈ અમારે સ્મિતભાઈની એંગેજમેન્ટ છે. એંગેજમેન્ટમાં સર્વ મિત્રો ભેગા થઈ ગયા છે. આ છે હર્ષભાઈ ગામી, મોટું નામ છે સુરતમાં.
બોલો બોલો.
ઉર્વિલભાઈ કરગથલા, જેઓનું પણ ખૂબ મોટું નામ છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
ક્યારેક ક્યારેક દર્શન આપે છે આ ભાઈ. અને આ ભાઈ તો અમારા શેઠ છે, અમિતાભ બચ્ચનના ભાઈ છે.
ઓકે મિત્ર,
અમારે એને જોવા માટે આમ નીચે નમવું પડે છે.
લંબો જ પડે એ તો જીવન.
અને સ્મિતભાઈનું ફોટોગ્રાફી કરે છે અમારા રેવા ઋષિતભાઈ કરગત. ઋષિતભાઈ હું કરગતલા ક્યાં કળથિયા, ઋષિતભાઈ કળથિયા જેવા ફોટોગ્રાફી તરીકે રાખેલા છે એને.
ગળગથલા થઈ ગઈ કડથિયા.
અને એંગેજમેન્ટમાં જે કાંઈ આપણે ખર્ચો થાય તો ઋષિતભાઈ એમાંથી કાપી નાખવાના છે પગાર પૂરતો.
બરાબર છે. આ કાર્ડમાં ઋષિતભાઈનો ભાગ છે એવો છે. એઝ અ કેમેરા કાર્ડના કલેક્શન.
કયા કાર્ડમાં? હા, જો સામે સામે પટેલ ઊભા છે એ બધા કાર્ડ લઈને, તો એમાંથી એનો ભાગ છે ઋષિતભાઈનો.
ઓલો આપણે કાર્ડ આપ્યું હતું કે નહીં? બધું ગ્રુપ
અમારા ગ્રુપ તરફથી સ્મિતભાઈને, જેઓને અત્યારે એંગેજમેન્ટ છે, તો એને આ કવર સપ્રેમ ભેટ કરીએ છીએ સર્વે ગ્રુપ તરફથી. અને આ કવરમાં લખવાનો આઈડિયા આ ભાઈનો છે, જેનિલભાઈ સોનાણી.
જે શરમાઈ રહ્યા છે.
જેનિલભાઈ, જેનિલભાઈ સામું જોવાથી તમે શરમાવો છો.
એ શર્મામાં વાળું કાર્ડ હતું કે નહીં ઓલું કોંગ્રેસ વાળું, એમાં ઋષિતભાઈનો ભાગ છે જો
હમણાં થોડીક વાર પહેલાં અમે કોંગ્રેસનું કાર્ડ આપ્યું છે, રાહુલ ગાંધી એને આ સપ્રેમ ભેટ કર્યું છે એની એંગેજમેન્ટ માટે.
કોંગ્રેસ પાર્ટી તરફથી જે કાર્ડ આવ્યું છે એ કાર્ડમાંથી જેટલું કલેક્શન થશે એ બધું ઋષિતભાઈને સેલેરીની હિસાબથી દેવાનું છે.
ઓકે, બપોરે જમવામાં જો આપણને ઊભા રાખે ને પીરસવા, તો એમાંથી આપણે કાપી લેવાના છે, કાપી નાખવાના છે.
તો આમાંથી આપણે પણ ભાગ લેવાનો.
ઓલાના મોઢામાં હરખજો, હરખુડિયો
હા, જો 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 ઓછો ઓછો થાય છે.
જો
ઈ ને એના બાપા બે આઈ રહ્યા આમ જો આયરા પટેલ છે.
એમના પટેલ ઊભા છે, પછી બાજુમાં છે એના પપ્પા છે અભયભાઈ પાદરા, જેઓને આઈટીની ઓફિસ છે. પાછળ છે યશભાઈ સોરઠિયા, જેઓનું પણ ખૂબ મોટું નામ છે. એને હાલ જુઓ તમે, આમ ફીદા થઈ જાય લોકો.
કાચને ડાયમંડ કરીને વેચવા વાળા માણસ છે આ.
જોતા જ લઈ જાજો.
જો ઓલાને ધ્યાન નથી ભાઈ અમારા વરરાજાનું. જો આ ઋષિતભાઈ શેઠ સામે છે અમારા, જો હરખુડિયો. ઓરિલભાઈ, કેવું લાગે છે તને?
બોલો ભાઈ. બસ એકદમ.
વાંઢા વિલેજમાંથી એકનું નામ ઓછું થયું છે આજ.
એકની વિકેટ પડી છે અત્યારે.
એકની વિકેટ ભાઈ ખડી ગઈ છે, ટૂંક સમયમાં
પડી ગઈ છે.
ઉર્વિલભાઈ આપણને એક આજે દુઃખદ સમાચાર આપ્યા છે, એમની સગાઈ થઈ ગઈ છે એવું કેવું છે.
હમણાં બાવ ખડી જાય. શેના? ઉર્વિલભાઈના.
હા,
આ બધા સમાચારની વાતો કરી રહ્યા છે મિત્રો, પણ એવું કઈ છે નહીં, તમને જણાવી દઈએ અમે.
સમાચાર કે સમાચાર?
કેદી તમે લાડવા ખવડાવવાના છો?
હજુ વાર છે મિત્ર, હજુ વાર છે.
વાર છે એવું કહે છે પણ લાગતું નથી. લગભગ તો વેલા મોડી ઉપાડી લેવાના છે.
લાડવા ખવડાવે તો હમણાં ખવડાવી દે.
ઉપાડશે ત્યારે તમને બધાને જણાવવામાં આવશે, ખાસ કરીને હર્ષભાઈ ગામીને.
હા બસ, હા બસ, એવી રીતે
અમારા ઓલા ત્રણ હજી વાંદરા ક્યાં ગયા? ત્રણ વાંદરા ગાયબ થઈ ગયા છે.
હાલો જરા આગળ ગયા છે.
ગાંધી બાપુના ત્રણ વાંદરા છે. હું ગામી તમારે કેદી ખવડાવવાના છે?
બસ અમારે ને હવે તમે ક્યાંક ગોતી દ્યો તો કરી નાખીએ એવી વસ્તુ છે.
હા ભાઈ, છોકરી કોઈ ધ્યાનમાં હોય આપણે સબસ્ક્રાઈબર ગ્રુપમાં તો ગોતી રાખજો. હર્ષભાઈ ગામી છોકરો સારો છે, ટાયરથી વાયર સુધી બધું નવું છે.
અરે ચોક્કસ.
જો આ ફોન બોન ચાલુ હોય એને,
હા બોલ ને.
બિઝનેસ ચાલુ છે ભાઈના.
છોકરો કમાય છે સારું,
હા બોલ.
બોર્ડ પકડીને ઉભું રહેવાનું.
હા બોલ.
થંડરબર્ડની ગાડી રાખે છે. અને આની માટે એક લાંબી છોકરી ગોતવાની છે.
આપણા અમિતાભભાઈ બચ્ચન માટે જયભાઈ હેલો કરી દો.
જય,
હેલો,
કેવી છોકરી જોઈ તમારે?
જિંદા सांस लेनी होती थी.
ઈ તો ઓલા પ્લાસ્ટિકના રમકડા આવે ને એમાં લઈ ચાવી ચાલુ કરી દે ને એટલે
એની ઓરિજિનલ
ઓરિજિનલ.
ઓરિજિનલ જોઈએ છે તમારે?
ઓકે ભાઈ, આની માટે ઓરિજિનલ ગોતી દેજો, ઓરિજિનલ નહીં.
ઓરિજિનલ ગોતજો ભાઈ, તમે તમારા સબસ્ક્રાઈબર ગ્રુપમાં હોય તો જરાક.
ચાઇના વાળી ન લાવતા તો હાન સુધી નહીં હાલે.
હવે ભાઈ આપણે છે ને થોડીક વાર પછી પાછા મળીશું. સ્મિતભાઈને એન્ગેજમેન્ટની આપણે થોડાક ફોટોગ્રાફી કરવા જવાનું છે, તો ફોટોગ્રાફી કરીશું. અને હર્ષભાઈ શેઠ અત્યારે કંઈક કામ માટે ગયા છે સામે. સ્મિતભાઈ ભાઈ મંચ ઉપરથી નીચે આવી ગયા છે. સ્મિતભાઈ, તમને કેવું લાગે છે વાંઢા વિલેજમાંથી આજે નામ ઓછું થાય છે અમારા ગ્રુપમાં? સારું લાગે છે? હરખ તો જો આને. ક્યાં છે તમારા ઈ? ઈ આમ કંઈક બેઠા ઊભા છે.
નહીં વાંધો.
જોઈએ આપણે આગળના વ્લોગમાં શું શું આવે છે, નવું નવું એક ક્લાઇમેક્સ નવા નવા, તો બન્યા રહેજો વિડીયોમાં. ટાટા કહી દો,
આવજો, પાછા મળીએ ટૂંક સમયમાં.
મળીએ ટૂંક સમયમાં. આવજો.
તો ચાલો આપણે પહોંચી ગયા છીએ વરાજાના ઘરે. આનું બોર્ડ લાગી ગયું છે. પ્રિન્સભાઈએ મુહૂર્ત કરી દીધું છે, શણગારેલું છે બધું. શણગાર ઉપર પહેલેથી જ મુહૂર્ત કરી રહ્યા છે પ્રિન્સભાઈ.
નુપુર પગલા પાડે એની પહેલા અમે પાડી દેવી છે.
હા જો વીખીને જાય છે આગળ.
ઘરનું ધ્યાન રાખે. અમે છે ને ભાઈ જમી જમીને હોટલમાંથી વી આવ્યા ઘરે, અને અમારે થોડું ઘરનું ધ્યાન રાખવાનું, ઘરે કોઈ છે નહીં, આ બધું અમને હાસવવાનું છે. તો પેલા કંકુ પગલા અમે પાડી દઈએ. હાલો બધાને આપણે કેવી તૈયારી કરી છે આગળ. આવો. વાહ, તમે કર્યું છે સારું છે. ગમ તો થાળીમાં આપણે પગ મૂકી દઈશું. આપણે એક પગ મૂકી દઈએ, એક જ હોય, વધારે ન મુકાય. જો આ ભાઈ મારા સ્મિતભાઈનું ઘર છે નાનું એવું, અને ફૂલી ભાઈ શણગારાઈ ગયું છે અત્યારે. જા જા ભાઈ, જા અંદર વહી જા.
અહીંયા ભાઈ મંદિરમાં દીવાબત્તી કરશે બે, હમણાં આવીને કરશે.
બરાબર છે.
અમે બે છે. ભાઈ કહી દે. સ્મિતભાઈનો બેડરૂમ છે.
અત્યારે સામાન પડ્યો છે કોઈ.
સામાન પડ્યો છે ને ભાઈ. હર્ષભાઈ એમ કહે છે કે થોડાક ભજીયા ભજીયા મળી જાય તો સારું પડે. કેમ
બરાબર છે, થોડુંક ખાઈ નાખીએ. આ બધાની વાહે અમારે ખાવાનું નહીં દેખાય.
ખાઈ નાખીએ ભાઈ, હોટલમાં થોડાક ભૂખા રહ્યા છે અમે. હર્ષભાઈ કેમ થા?
બોલો બોલો. હવે લંબાવવું પડે એવું લાગે છે. ભાત ખાધા છે, ઊંઘ આવે છે.
જો ભાઈ એ બધા એ ઘર અત્યારે અમારી ઉપર આવી ગયું છે, બધા ઘરે પૂછશે ત્યાં સુધી અમારે બેહવાનું થાય. તો હવે આપણે પૂજા શું કે શું કરશું?
લંબાવી નાખીએ બીજું હું હોય. ઉઈ જાય મસ્ત ભાત ભાત ખાધા છે, હવે ઊંઘ ઊંઘ આવે છે.
ટીવી જોઈશ? ટીવી જોઈએ, ટીવી કરી નાખી.
ટીવી જોઈએ તો ચાલુ કરીએ, પણ હવે આમાં શું જોવું એવું થાય છે.
એ વાત સાચી. તારક મહેતા.
હલો એ જોઈ કોક માસી હતા એ વયા ગયા છે હવે અહીંયાથી શણગારીને.
કયા માસી હતા?
દેખાતા નથી, કોક બીજી શણગારી આવ્યા હતા.
એવું છે.
એ હોત તો થોડોક ટાઈમ પાસ કરત આપણે.
પણ હર્ષભાઈ છે ને થોડાક શોખીન માણસ.
એટલે એમ વાતચીત કરીએ એમ આ બધી વસ્તુ એવી રીતે એમ.
હા, અનુભવ પૂછીએ કે તમને આમાં કેવું હું
બીજું કઈ આપણે કેવું રીતનું કંઈક બીજું કામ હોય તો આપણે એને દેવા થાય કે નહીં એ વસ્તુ, બીજું કઈ.
મળે છે. બીજું આપણે કંઈ હોય નહીં, ઇન્ટેન્શન આપણે એવું હોય જ ને જરાય.
હા, મંદિરના માહોલમાં બસ એમ. જો કેવો મસ્તનો welcome વાળો રૂમાલ મૂક્યો છે અહીંયા.
ભાઈ ફાઇનલ ટીવી ચાલુ થઈ ગયું છે. આમાં હમણાં છે ને નુપુર કંકુ પગલા પડશે.
હવ તો જો આપણા પ્રિન્સભાઈ હવે છે ને અહીંયા સ્મિતના ઘરે આવીને પતંગ ઉડાડવા માંડ્યા છે.
એમાં 2 મિનિટમાં પૂરું થયું. અત્યારે ભાઈ અમારી પાસે અમારે અત્યારે બીજું કંઈ કામ નથી, અમારે ઘર સંભાળવાનું, પણ ઘરે
ઘર હાસવા આવ્યા હતા, નવા પતંગ લઈને બેસી ગયા છે. જો ફિરકી મગાવી લીધી છે ઉપરથી.
ધાબે આવે પતંગ આવે
આ ભાઈ કોક ફિરકી લઈને આવ્યા છે, હવે સગાવી બતાવીએ એક પતંગ આપણે. શું કે પ્રિન્સભાઈ,
સગી જ જાય ને એમાં હું
પવન લાગતો નથી, શું કે
સગી દા ભાઈ તોય.
થઈ દા હે? પ્રિન્સભાઈ પતંગ સગાવવા વળગા છે. પવન છે નહીં ને ટીચકા મારીને મારીને થાકી દેવાના છે. પતંગ સારો છે, આ તો ઉડી ગયો. તો ભાઈ તોય અંતે મહેનત કરીને કરીને પ્રિન્સભાઈ થોડોક પતંગ આગળ વધાર્યો છે, પાછો નમી ગયો. જો આ ભાઈ અહીંથી પતંગ સગાવે, ઓલા ભાઈ લીપટણીયું કરવા હાટું લાકડીયું લઈને ઊભા છે.
દેખાડી છે.
હા, હજી સગાવતા વેત કાપી નાખ્યો છે આ ભાઈનો. આપણો પતંગ જો ઓલો લાડવા વાળો છે બે. હા,
આને ક્યાં આગળ પડે
પ્રિન્સભાઈની મહેનત તો ગઈ. એ ગળું આવી દાહે, જો વળી ગયો.
ભાઈ? હવે ફૂલ તૈયારી છે. સ્મિતભાઈના નુપુરજી હમણાં થોડીક વારમાં કંકુ પગલા પાડવાના છે, એની વાટ જોઈને આમ કઈ બેઠા છે. હું બારી ચડીને બેઠો છું ભાઈ. સ્મિતભાઈ આ વિડીયો જોવે તો ખાસ એને જોવું કે અમે બધા આ ભાઈ કયું ના અહીંયા સોફે બેઠા છે.
ધીમે ધીમે ગાડીઓ આવે છે બધી.
ધીમે ધીમે બાકાજી કે બોલાવે. જો એન્ટ્રી થઈ ગઈ છે. ક્રિશભાઈ ગાડી લઈને આવી ગયા છે. બસ હવે સ્મિતભાઈ ઉતરે છે ગાડીમાંથી. સ્મિતભાઈ હેલો. ઋષિત શેઠ ઓય હાય કહીજો. હાય. તો ગાડીઓ હાય કહી છે. ફૂલ બાકાજી કી. ઋષિત હાય. આની એંગેજમેન્ટ છે, આની જ વાટે આમ કહીને બારી બેઠા છે.
હાલે એ કેઠે લાવવા દે.
બસ હવે નુપુર આવે એટલે અમારે ફૂલડાનો વરસાદ કરવાનો છે ભાઈ. કેમ થાય, કેમ લાગશે? થઈ જાય.
ચોક્કસ ચોક્કસ કરી નાખી દો. સ્ટોક પૂરેપૂરો છે આપણી પાસે. બે ત્રણ જબલા ભરેલા છે, બધા જબલા ખાલી કરવાના છે હવે.
ફૂલ સ્ટોક અવેલેબલ છે.
જો એક તો અહીંયા ખાલી થઈ ગયું.
હરખ પદુડાની એમ હરખા તો શું કહેવાય, હમાતું નથી, હરખ નથી અમારું એમ.
બરાબર છે, બરાબર છે. હાલો,
ફાઇનલી સ્મિતભાઈ ભાઈ ઘરમાં એન્ટ્રી લઈ લીધી છે. નુપુર જે આવ્યા નથી અને સ્મિતભાઈ એનું ગિફ્ટનું અનબોક્સિંગ કરે છે. ચાલો ખોલો.
ગિફ્ટ આવ્યું ક્યાંથી તો કે
કોણે આપ્યું છે? Dedicate by Shreya. Shreya દ્વારા, એના બેન દ્વારા ગિફ્ટ આપવામાં આવેલું છે.
ફાડી નાખો તમે.
શું છે, શું લખ્યું છે ઉપર? અમને ભાઈ અંગ્રેજી આવડે ઓછું.
મામલા થોડા બડા લગ રહા.
એ હું લખ્યું જોવા દે. તો કુલિટી, તો કુલિટ લખ્યું છે.
પેલી આવી
તે કુલિટ
7 પીસીસ સેટ છે. હવે જોઈએ આપણે.
7 પીસનો સેટ આવ્યો છે ભાઈ. બે માણા આવે એમાં શું પીએ? બે માણા કપમાં છે ને ચા કોફી પીવાના છે. જો આ એક વાંડા વિલેજમાં નામ ઓછું થઈ ગયું છે. હવે આનો વારો છે, પછી આનો વારો, પછી આનો વારો, પછી આનો આપણો, પછી નિરાતે જોવું જુનાગઢમાં જગ્યા છે ના હોય. કઈ આવે છે ભાઈ?
તારા છે ને પેલા એ જોશે.
હાલો નેક્સ્ટ ગિફ્ટ કોના દ્વારા આવે છે આ? સામે ભાઈ છોકરી વાળા આપ્યું છે. ઓહો, હરખ ન તમા તો સસરા પક્ષમાંથી આવ્યું છે. ઓહો હો, આવ્યો ભાઈ ટી શર્ટ આવ્યું લાગે, ટી શર્ટ છે. નેક્સ્ટ માં લાલ વાવા પહેરશે.
YouTube play button આવી ગયું.
પ્લે બટન.
પ્લે બટન એ હોય યુટ્યુબનું,
એ હાલો, સિલ્વર પ્લે બટન આવી ગયું.
સસ્તે વાલા. ઓહો,
વાહ,
પાર્કર.
પાર્કરની પેન ને ભાઈ ભાઈ
પેન નોટબુક છે.
એ હારા ખમતી દર, હારા ખમતી દર લાગે હે.
હવે આમાં એની દિનચર્યા લખશે દરરોજ.
આમાં ભાઈ એની બે માણસની કપલ લાઈફ લક્ષ્ય, આખી જીવનની યાદો. અમે આ જગ્યાએ ગયા હતા, આ મોમેન્ટ અમે પસાર કરી છે. હાલો નેક્સ્ટ સિલેક્ટેડ
સિલેક્ટેડ મોમેન્ટ્સ જ લખશે.
આપણે જોઈ
મોમેન્ટ.
અંકલ દેખતે हैं.
પછી શું છે? બોલો બોલો. તો
હવે કંઈક ભારે વસ્તુ
ભારે વસ્તુ આવી છે ભાઈ.
હવે ભારે વસ્તુ આવી છે.
હવે
લઈ જવામાં લાગતું હતું, ખોલી નાખશે હમણાં.
આઈપેડ, ટેબ્લેટ,
મને આબુની હોય ને એક્સપેક્ટેશન
આવ્યો ટ્રીઓ ટ્રીઓ
પેન.
હા,
આ તો બોલ પેન.
ટ્રીઓ પ્લસ. એટલે આવડી મોટી બોલ પેન ન હોય, 400 પીસ છે ભાઈ અંદર.
હવે ખોખાની અંદર ખોખા
420 છે ભાઈ.
તો જેવું ઉડલે નહીં કાંઈક અંદરથી ઉડીને બહાર ન આવે.
બહાર આવશે એ
આ ખોખું બીજું છે સાઇનોસ ઓપ્ટેકનું.
તો ભરેલી છે.
આવ્યો,
ભાઈ,
વાહ,
વાહ, હેપી હોમ. બીજો કપ આવ્યો છે.
આખો વાંચ, આખો વાંચ.
આમાં special Nupur, Special Nupur જે આમાં એને કોફી પાહે સવાર સવારમાં ઉઠીને, ગુડ મોર્નિંગ સ્મિત, ઉઠો, લ્યો તમારી ચા રેડી છે.
Love build happy home. ડોળા ડોળા માથે લઈને આવતું.
હમણાં કે કોફી કન્ફ્યુઝ કરે રે
ચાનો બંધાણ,
ये कंफ्यूज कर रहे हो आप यार.
છોરા. હું આવ્યો મોજા, બૂટ, અંડરઆર્મ,
ચાનો બંધાણી છે ભાઈ, કોફીનો નથી, ભૂલાઈ ગયું. જો આ ઋષિતભાઈ એક્શન કરીને એવું લગાડશે પછી.
રૂમાલ. હા
હું પીવાની બોટલ પાંડા વાળી.
હા,
કિચન.
હરખ જોશો, એ ખોલીને ખોલીને બધું બતાવે છે બધાને. એમ કેફેની બોડી લોશન એવું છે, જોવો છો, પ્રીમિયમ વસ્તુ વાપરવા વાળા ભાઈ છે આપણા.
ખર્ચો કરવા માટે જે પૈસા આવે એ પૈસા માટે એનું બોલે, એમાંથી નથી ખર્ચો કરાવશે.
એ પાઈડમાં ભાઈ તું હા હારા એવું છે.
નવું નવું છે તમે.
ઓહો,
જો આ ભાઈ અમારે આવું બધું સામાન હારે છે.
વેલા ભાઈ.
આમાં કઈ લઈને આવ્યો કે એવું છે
આવી ગયા છે પાણીના ગ્લાસની હારે.
એ તો
ભાઈ? એમાં કઈ લઈને આવ્યો? ખાલી ગ્લાસ લઈને આવ્યો એ.
ખાલી ગ્લાસ આઈ જા ભાઈ,
ભરી લેવાનું હોય પછી એમને.
હવે અરે જવા લે, વેલા જવાનું કિચન છે.
તો ભરી લે.
હાલો ભાઈ, જવા લે સમય.
એક બાકી રહ્યું છે, કચરું કર્યું પણ આપણે અહીંયા બધું આ જો.
હા, આવી આવી ભાઈ.
હાલો ભાઈ નેક્સ્ટ.
હોય હોય હોય.
ઓ,
ખુલે છો ફાઇનલી.
ફાડી નાખી તો વધારે ફાડી નાખો.
હા હા હા, લવલી લવલી, આ lovely
Lovely lovely, just keep your good thing.
આવ્યો હો, જોડી આવી.
અરે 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 અરે, એકડો
અરે
અત્યાર લગી બહુ લગરિયા કપડા પહેર્યા, આવે કે આમ
એકડો એકડો.
એકડો એકડો.
મસ્તના ફોર્મલ કપડા પહેરો એવું કેવું છે એમનું.
ફાઇનલી કોઈ જોરદાર વસ્તુ સ્મિતના હાર આપી છે. સ્મિત, કેવું લાગે તાર હાર અંગે કેવું?
Thank એમ નહીં,
જો નુપુરજીને કહેજે આ વિડીયો જોવે.
તો મોઢું જ બતાવે એમને હું જોવે.
એમને એમ thank you.
Thank you.
હરખ જોશો છોકરાના મોઢામાં.
એક કચરામાં નાખી આવવાનો.
હા, હવે તો
ફાઇનલી ભાઈ ગ્રાન્ડ એન્ટ્રી થવા જઈ રહી છે હવે ટૂંક સમયમાં. બીજું કઈ?
બસ બસ, જો વરરાજો તૈયાર થઈ ગયો છે, ગાડી લઈને.
વરાજો તૈયાર થઈ ગયો છે, ગાડી બાડી બુલેટ હાથમાં લઈ લીધું છે. ફાઇનલી બધા ફૂલ હાથમાં લઈને રેડી થઈ ગયા છે અને ભાઈ એન્ટ્રી પાડવા રેડી છે. ફોટોગ્રાફીમાં અમારે ઋષિતભાઈને રાખ્યા છે, એક સાઈડ ઉર્વિલભાઈ છે. બધાને એક્સાઇટમેન્ટ છે ને અત્યારે જોરદાર છે. હું કેવું છે?
બરાબર છે. હાલ હવે તું ત્યાં જોજે.
ગ્રુપમાંથી આવા દો, આવા દો ને
ના, તડકો અમને લાગે છે.
તડકામાં ગરમી બહુ થાય છે, ગરમ ગરમ શેક લાગે છે એવું લાગે છે.
હાલ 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 આવે છે.
જો ફાઇનલી
નીચે ઉતરે પછી નાખજો, અત્યારથી નાખતા નહીં.
હરખ પદડો આવ્યો છે.
ઉતરવા દે.
ચાલુ રાખ, લાય મૂકી દે.
આડો આડો. ફાઇનલી ભાઈ ગ્રાન્ડ એન્ટ્રી થઈ ગઈ છે અંદર ને આ બધા અમારા નંગ ઊભા છે બધા એ બાજુ, ડાયમંડ હીરા ઉદ્યોગ વાળા.
તો ભાઈઓ, હવે અમે છેલ્લે જવા હાટુ આઈસ્ક્રીમ લઈને નીકળ્યા છીએ.
આ છેલ્લા છેલ્લા ખાઈ જી, આ કપ પૈસા છે ખાઈ. જો અમારે આવા આવા ભાગમાં આવે ખાવા પડે. આવા ડાગડા જેવા ત્રણ ત્રણ ખાઈ જાય.
એવું નથી ભાઈ, એમાં ચોથું આઈસ્ક્રીમ છે.
અને આ ઓલા કાકા છે ને લીટર ગણતા હતા ને ત્યારનો ખાતો હતો. છેલ્લા કાકા 200 ગ્રામ આવે ને તોય કે આપી ગયો. છેલ્લા ખાઈ ગયો, આખું લીટર ખાઈ ગયો.
જો આવું છે.
એમાં એવું હોય, છેલ્લે છેલ્લે આઈસ્ક્રીમ પૂરું ન થતું હોય તો એને પૂરું કરવાની જવાબદારી આપણી બને. શું કેવું?
બરાબર છે. તો એ બાને ખાઈ નાખી, હજી એક કપ આવતો હોય તો મગાવી દો. હાલો.
ભાઈ મારો લીટરે પડી ગયો છે આજ ભાઈ, આમ હમા હે નહીં. લીટરના 2 લીટર થવા જોઈએ.
આજે નહીં ખોટું.
આ તો હોય નહીં, હોય જ જવાની. ઉડે તો જા, બાકી બાવળી આમ ઘા.
તારે કેટલાનું છે?
ટાટુ આ હંતારી દીધું એને.
એ
જો
પટેલ થી નહીં ખૂટે લેતો આવ્યો, હાસુ કહું છું.
પટેલને ખાવા જોઈએ, પટેલ હારી એમ આવીને આઈસ્ક્રીમ ઠંડો ખાય ખાવા જોઈએ. પટેલ આ સાંજે વૈયા જ જવાના છે, હું જ પટેલને લઈ જવાનો, ટેન્શન નહીં લેવાનું. રસ્તામાં ખવડાવતો જાય.
બિચારા ના પાડતા હતા કે મારે ન ખવાય, ખોટા એના દાંત અંબાઈ જાય.
ના ના, એના દાંત નથી સંભાવવાના, એને બધું અંબાઈ જાય. હવે તો સ્મિતભાઈ રંબાઈ ગયા છે તો હવે
ફાઇનલી હવે આઈસ્ક્રીમ ખાવાનો વિદાય લેવી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને
બસ બરાબર છે.
ફોલો કરીને શક્કરપારા.
શક્કરપારા કરી નાખજો ભાઈ.
અત્યારે હવે શક્કરપારા ખાવાની સીઝન છે ભાઈ, એટલે શક્કરપારા કરવાના.
શક્કરપારા કરી નાખવાનું.
શક્કરપારા ખાવાનું તો મજા આવે, બાકી ખજૂર પક્કાઈ હોઈ જવાનું. લાઈક કરો, ફોલો કરો અને મારા ભાઈને સબસ્ક્રાઈબ કરો. લો, જય માતાજી.
જય માતા.
જય માતાજી.